મિત્રો, આપણા રહેણાંકની આજુબાજુના પરિસરમાં ઘણી એવી આયુર્વેદિક ઔષધિઓ હોય છે, આયુર્વેદિક વૃક્ષ અને વનસ્પતિ હોય છે, પણ એના પૂરતા જ્ઞાનને અભાવે આપણે એનો આયુર્વેદિક ઔષધિ તરીકે ઉપયોગ કરી શકતા નથી. પરંતુ અમે અમારી જે આ ચેનલ છે એની દ્વારા તમે આજુબાજુની વનસ્પતિની દેશી આયુર્વેદિક તરીકે કઈ રીતે ઉપયોગ કરી શકો એની અમે જાણકારી આપીએ છીએ. આજે મારી ઘરની સામે જે એક સરસ મજાનું બીલીનું વૃક્ષ છે, જુઓ તમે જોઈ શકો, સરસ મજાના મોટા મોટા ફળ પણ લાગેલા છે અને એમના પત્તા છે. તો એમની ઓળખાણ આપું તો આ પ્રકારના એમને ત્રણ પત્તા હોય છે. લગભગ તો બીલીના વૃક્ષને દરેક વ્યક્તિ ઓળખતી હોય છે. ભગવાન શિવ મહાદેવને આના પત્તા પૂજામાં ચડાવવામાં આવે છે. હવે બીજી એમની ઓળખાણ આપું તમને કે ખાસ એમની જે ડાળી હોય એ ડાળી ઉપર જો અહીંથી પાંદડા તોડેલા છે, પત્તા તોડેલા છે, પણ બે કાંટા હોય છે અને ત્યાં એક પત્તું લાગેલું હોય છે. આ એની ખાસ ઓળખ, એમને કાંટા હોય છે. હવે આમનો ઉપયોગ છે પત્તા અને ફળ બંનેનો આયુર્વેદિક ઔષધિ તરીકે આપણે ઉપયોગ કરી શકીએ છીએ. તો આ પત્તા છે એ જો ડાયાબિટીસના દર્દી રોજ ચાર પાંચ પત્તાનો રસ કાઢી અને નિયમિત સેવન કરવામાં આવે તો સુગર કંટ્રોલમાં રહે છે. ત્યારબાદ એમના જે ફળ છે, જો આ ફળ છે, એકદમ મોટા ફળ હોય છે આ આ ટાઈપના. આ મેં તોડેલું ફળ લીધેલું છે અગાઉથી, બરાબર છે. તો આમનો આ ગર છે એ ગર કાઢી લેવાનું છે ટુકડા કરીને, એકદમ ચીકણું હોય છે, આ કાચું ફળ છે અને અંદરથી બીજ એના અલગ કરી અને જે આ ટુકડા છે એ તડકામાં સૂકવી નાખવાના છે. બિલકુલ સુકાઈ જાય ત્યારબાદ એનું પાવડર બનાવી લેવાનો છે. અને જે લોકોને પછી પેટનો પ્રોબ્લેમ છે, પાચન શક્તિનો પ્રોબ્લેમ છે, સતત ઝાડા રહે છે, સંગ્રહણી છે, આવા પ્રોબ્લેમ ઉપર રોજ એક ચમચી દહીં અથવા છાશમાં જો સેવન કરવામાં આવે તો એનું પાચન તંત્ર છે એ મજબૂત બને છે, ઝાડા છે, સંગ્રહણીના પ્રોબ્લેમ જડબૂળમાંથી દૂર થાય છે. ત્યારબાદ એનો એક બીજો પ્રયોગ છે પાકલ ફળનો. આ ફળ પાકી જાય એટલે આ જે ગર છે એ એકદમ પીળો પડી જાય છે અને એકદમ ઢીલો પડી જાય છે. તો એ ગર કાઢી છાણીમાં છાળી નાખીએ એટલે આ બીજ છે એ ગરથી અલગ થઈ જાય, એકદમ પલ્પ વધશે. હવે જે આ જે પલ્પ વધે એમાં થોડું ખાંડ અને મીઠું નાખી અને એનો શરબત તરીકે જો સેવન કરવામાં આવે તો પણ પાચન શક્તિ પ્રદીપ્ત થાય. મિત્રો, આવા દેશી નુસ્ખા તમારે જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બીજા મિત્રોને પણ ઉપયોગમાં આવે એટલા માટે બીજાને શેર કરો.